નમસ્કાર. ગુજરાતના આ જિલ્લાઓમાં પડશે હાડ થીજવતી ઠંડી. હવામાન વિભાગની ભયાનક ઠંડીની આગાહી. આખરે રાજ્યમાં હાડ થીજવતી ઠંડી અનુભવાઈ રહી છે. 8.4 ડિગ્રી તાપમાન સાથે આજે ગાંધીનગર સૌથી ઠંડુગાર રહ્યું છે. તો નલિયા 9.8, તો ડીસા 10.1, અમદાવાદ 11.1, વડોદરા 12, રાજકોટ 12.4 ડિગ્રી તાપમાન રહ્યું છે. જોકે હજી વધુ ઠંડી પડશે. આગામી દિવસોમાં વધુ પવન ફૂંકાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના એક્સપર્ટે જણાવ્યું કે આગામી દિવસોમાં ઉત્તરીય પવન ફૂંકાઈ શકે છે, જેને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. ખાસ કરીને હાલ નલિયા તરફ પવન ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો પર ઉત્તરીય પવનો ફૂંકાવાના કારણે ઠંડીનું પ્રમાણ વધુ છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા પશ્ચિમ દિશાઓના પવન ફૂંકાતા હોવાથી ત્યાંનું તાપમાન મધ્ય ગુજરાતની સરખામણીએ વધુ ઠંડુ છે. જોકે આગામી દિવસો મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. હાલ સમગ્ર ગુજરાતમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. આજે નલિયા કરતાં પણ વધુ ઠંડી ગાંધીનગરમાં નોંધાઈ છે. ગાંધીનગરમાં 11 ડિગ્રી તાપમાન, જ્યારે કે નલિયામાં 12.8 ડિગ્રી નોંધાયું છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.